સુરત શહેરની સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા ઝોન સિક્સ ના અધ્યક્ષ સ્થાને વ્યાજખોરોના ચુગલથી બચાવવા પોલીસે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ટ્રાયકલ દ્વારા બેનરો સહિત વ્યાજખોરોના ચુગલથી કઈ રીતે બચી બચાવી શકાય તે અંગે જાગૃતિ લાવવા માટે એસીપી એનપી ગોહિલ દ્વારા જાહેર જનતા ને સમજણ આપવામાં આવી હતી કાર્યવાહી શરૂ કરી છે તો બીજી તરફ લોકોમાં જાગૃતિ આવે તે માટે સુરત પોલીસ દ્વારા એક ટ્રાય સાયકલ દ્વારા બેનરો સહિત વ્યાજખોરોના ચુગલથી કઈ રીતે બચી બચાવી શકાય તે અંગે જાગૃતિ લાવવા અભિયાન શરૂ કર્યું છે જેમાં નાના મોટા વેપારીઓને વ્યાજખોરો હેરાન કરતા હોય અથવા ગેરકાયદેસર ઊંચું વ્યાજ વસૂલતા હોય તો માહિતી આપવા પોલીસને અપીલ કરી હતી આવા વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસે ખાતરી આપી હતી જરૂરિયાતમંદ નાગરિકો એમની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેટલીક વખત વ્યાજે નાણાં લેતા હોય છે આ જરૂરિયાતમંદો કેટલીક વખતે નાણાં લેતા વખતે અમુક જે વ્યાજખોર હોય છે કે જે ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે કે જેઓ રજિસ્ટ્રેશન વગરના અને અમુક ઊંચા દરે વ્યાજ વસૂલતા હોય છે અને બળજબરીથી અમુક મિલકત અથવા તો વ્યાજ અને મુદ્દલ કઢાવતા હોય છે તો એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સરકારશ્રી તરફથી અવારનવાર પોલીસ વિભાગને જરૂરી સૂચનાઓ આપવામાં આવતી હોય છે એ અનુસંધાને ગુજરાતના ડીજી સાહેબ તરફથી હાલમાં એકવીસ છ બે હજાર ચોવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન એક સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કરવાનું તમામ જિલ્લા શહેરના શહેરમાં સૂચના આપવામાં આવેલી છે જે અનુસંધાને આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી થાય તેના માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે સિનિયર ઓફિસર અને સાથે સાથે થાણા અમલદારને પણ જરૂરી સૂચના અને બ્રિફિંગ કરેલ છે જે અનુસંધાને આજરોજ ઝોન સિક્સના નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર સાહેબની સૂચના અન્વયે આઈ ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ટ્રાયસિકલ એક બેનર લગાવી અને એની શરૂઆત કરવામાં આવેલી છે આ ટ્રાયસિકલ ઝોન સિક્સ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં ફરશે અને લોકોમાં એક જાગૃતિ આવે એટલે કે એ જાગૃતિ એ અનુસંધાને લોકો જે આ ગેરકાયદેસર વ્યાજખોરોના આતંક ના ભોગ બનેલા હોય એ સામે આવી અને પોલીસ સ્ટેશનમાં જે તે અરજી અથવા તો ફરિયાદ આપે અને એની સાથે સાથે જે એ જો એમને વ્યાજ વ્યાજ નાણાં લેવા હોય તો એવી સરકાર માન્ય સંસ્થાઓ પાસેથી જ જે વ્યાજે નાણાં લે એ બાબતમાં પણ જાગૃતિ લેવા માટે આ જે ટ્રાયસિકલ જે છે એમાં જે બેનર લગાવવામાં આવેલું છે એમાં એ લખાણો લખવામાં આવેલા છે લોકોમાં જાગૃતિ આવે એના માટે થોડા જ ટૂંક સમયમાં જ એક ઝોન સિક્સમાં એક લોક દરબારનું આયોજન પણ કરવામાં આવનાર છે તેમાં આ લોકોની અંદર જે જાગૃતિ આવે તો લોકો જે ભોગ બનેલા હોય અને સામાન્ય નાગરિકો હોય એ આ લોક દરબારને એટેન્ડ કરે અને એ લોકદરબારમાં જે સરકાર માન્ય નાણાકીય સંસ્થાઓ જે છે એના પ્રતિનિધિ પણ હાજર રહેશે એવી વ્યવસ્થા કરવામાં આવનાર છે અને એ પ્રતિનિધિઓ કેટલા દરને કઈ રીતના લોન મળી શકે અને એમાં શું પ્રોસેસ હોય છે એની જાણકારી પણ આ લોક દરબારમાં હશે તો આ બાબતે આ જે આપણા માધ્યમથી હું ફરીથી આહવાન કરું છું કે કોઈ પણ ગેરકાયદેસર વ્યાજની પ્રવૃત્તિમાં સંકળાયેલ વ્યાજખોરો વિરુદ્ધમાં કોઈ પણ અરજી કે ફરિયાદ હોય તો એ સંબંધિત પોલીસ સ્ટેશનમાં જઈ અને એમની ફરિયાદ કે અરજી આપી શકે છે પોલીસ આ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી আমি তাৎকালিক পগলা লেছে এই বাবতে আছোঁ